અમે ચાલુ કરી છે નવી ચેલેન્જ વિડીયો. અમે ઘણા દાડે વિડીયો મેલતા હતા અમારી આઈડી પર Ramdevpir3463. તમે અમને ઘણો સપોર્ટ કર્યો, thank you. એના માટે અમે ચેલેન્જ ચાલુ કરી છે. તમે અમને જરૂરથી સપોર્ટ કરજો. Ramdevpir3463 ID છે. અહીં ચેલેન્જના માણસો બતાવી દઈએ. પિયુષભાઈ, કાપાજી, સતીશભાઈ, દીગુભાઈ અને આ અમારા વડીલ છે. અમારી વિડીયોની ચેલેન્જ તમને બતાવી દઈએ. આપણા ગોળ મીંડાના અંદર બાટલો જે જગ્યાએ મેલ્યો હશે અને પટ્ટો બાંધવામાં આવશે. એ પટ્ટી બાંધીને એ બાટલો પટ્ટી ઉપરથી લઈને પેલા પીપળામાં નાખવાનો છે. એ પીપળામાં નાખે તેને 500 રૂપિયા ઇનામ છે. Ready start.
1 minute.
1 minute થઈ ગઈ. હા, હજી ડીગુ આમ ફરી રહ્યો હો. મને લાગે છે ડીગુનો ટાઈમ પૂરો થઈ જવાનો છે. ડીગુ ફરી રહ્યો હો ચોફેરા અને બહાર નીકળી જાય છે લીટા બહાર.
બાર બાર લે.
1.5 મિનિટ.
1.5 મિનિટ થઈ ગઈ હો હવે. 500 ની નોટ જાય જલ્દી.
ચલો 55, 56, 57, 58, 59, 2 મિનિટ પૂરી.
પૂરી. ઓકે, ટીક દે.
તો આપણે આ દીગુભાઈ હારી ગયા છે અને હવે સતીશભાઈનો વારો આવ્યો છે. આ બેઠા દીગુભાઈ.
તાર જેવડા ભાઈ દે કે.
આ સતીશ સત્યમને એવો પાટો બાંધવામાં આવ્યો છે.
ચલો, સતીશભાઈને પાટો બાંધવામાં આવે છે અને તેને વચ્ચે લાવીએ, વચ્ચે લાવીને ચાલુ કરીએ. Ready, start.
Start. બાર બાર અંદર અંદર બહાર જઈ, બહાર જઈ, બહાર જઈ.
પકડી લીધો છે તેમને બાટલો. જાય છે બાર.
બરાબર ના બોલ.
ગાઈસ, સત્યાએ પતાવી દીધો છે, બાટલો મેં નાખી દીધો છે અંદર.
મિનિટ કે મિનિટ બોલ.
હજી તો 50 સેકન્ડ થઈ.
50 સેકન્ડમાં તેને બાટલો નાખી દીધો, તમે જોઈ શકો છો બાટલો.
ઠીક છે.
ગાઈસ, હવે પિયુષની વારી આવી ગઈ છે અને તેને બાટલો મેલી દીધો છે લાઈન ઉપર અને પિયુષને હવે વચ્ચે લાવવામાં આવશે.
ફેવર ફેરવીના.
બસ લે, ના હોય તો.
ચાલુ કરી દીધું છે. બાર અંદર આય, બાર અંદર જા.
બહાર જઈ.
વિડીયોમાં આવે. 1 મિનિટ થવા આવ્યો.
પોતાની ગોળ પટ્ટીઓ મારી રહ્યો છે. બાર અંદર જા. બાટલો પકડી લીધો. બાર. ચલો ગાઈસ, આને પણ બાટલો નાખી દીધો છે અંદર. કેટલી મિનિટ? 1 મિનિટ 40 સેકન્ડમાં.
કેટલી છે? 1 મિનિટ 40 સેકન્ડ.
1 મિનિટ. હવે અક્ષયનો એટલે કે મારો વારો આવી ગયો છે. હવે જોવું હું જીતી શકું કે નહીં જીતી શકતો.
સ્ટાર્ટ.
બાર જેવું એટલે કહેજો.
12, 12, 12, 12,
બાર બાર બાર
12, 12, 12,
બાર જે અંદર આવે.
એક મિનિટ. બાટલો ગોતી લીધો છે.
હવે પીપળું વધવા જાય છે.
12,
12,
12,
12, 12 છે, હજુ 12 છે, 12 છે.
12, 12,
એ આવી ગયો. એ બે બે અંદર રાખવાનું હો ભાઈ.
1 મિનિટ 20 સેકન્ડ.
12, 12 લે
12 છે, હજુ 12 છે. બહુ બાર જતો રે ભાઈ. તારાથી વખે પહોંચે તું,
લે 12
વખે પહોંચે.
એ ખોટું નાખે, વખરા બખરા ખોટું ખોટું નાખે.
અંદર
બાર લે.
12
બાર લે.
12 12 12 12.
આયા વળી આયા.
1 મિનિટ ના 50 સેકન્ડ.
એ પહોંચે ભાઈ. એ હજુ બાર કેટલો રખડ્યો?
બાર
57, 58, 59, 60, સ્ટોપ.
આઉટ.
પટી ગયા ભાઈ.
આનું નામ વિરેન્દ્ર છે. આ બાર જેટલો હવે આવ્યો છે. હવે આની વારી લેવામાં આવશે. હવે બંધી દો.
ટૂંકમાં બલ્લુ
કોઈનું બલ્લું જ કહેવાનું.
બંધ કરી દે.
Ready, start.
Start.
બાર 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 બાર.
12
બોલશો નહીં કોઈ બોલશો નહીં.
મને મારા ઘરની ના ખબર હે બુડા.
આગળ તો ખોલો.
12.
12 ભાઈ. અરે આ તો વાર ગતો ગતો.
40 સેકન્ડમાં બાટલો ગોતી દીધો છે. આ તમે જોઈ શકો છો, આ પીવી છે પ્રૂફ. આરે બાટલો આ જીતી ગયા છે.
જો જે શરત પાડી હતી એમાં ત્રણ જણા વિજેતા થયા હતા. હવે એમનું ઇનામ આપણે બોલ્યા હતા કે એક જણના 500, એક જણના 300 અને એક જણના 200. આપણે ત્રણના ત્રણના વિતરણ કરવાનું છે. હવે એક, બે, ત્રણ, ચાર ના પાંચ. આ વિરેન્દ્ર 1 મિનિટના 40 સેકન્ડ હતી ને? 40 સેકન્ડ હતી.
40 સેકન્ડ.
40 સેકન્ડમાં પૂરો કર્યો હતો, એટલે એનો 500 રૂપિયા ઇનામ, બરાબર.